જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નીરગુડેના અધ્યક્ષ સ્થાને મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે સાયકલ રેલી યોજાઈ. મેદસ્વીતા મુક્ત ગુજરાત, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર dahod દ્વારા સાયકલ રેલી. વરસતા વરસાદમાં પણ ફિટ ઇન્ડિયાનો સંદેશો આપતા જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે. ખેલરત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે અને મેદસ્વીતા મુક્ત ગુજરાત, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર dahod દ્વારા સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતેથી જિલ્લા કલેક્ટરશ્રીએ લીલી ઝંડી આપી સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રી સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીઓ પણ રેલીમાં જોડાયા હતા. સાયકલ રેલી છાબ તળાવથી શરૂ થઈ ભગીની સમાજ, ભગવાન બિરસા મુંડા સર્કલ, યાદગાર ચોક, dahod નગરપાલિકા પડાવ, અનાજ માર્કેટ, ગોવિંદનગર ચોક, ઠક્કરબાપા સ્કૂલ, ચાકલિયા અંડરબ્રિજ, ગોદી રોડ બસ સ્ટેશન થઈને સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવના મુખ્ય ગેટ પાસે સમાપન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રવીણ કલાલ, ફતેહપુરા.